એમને પોતે જ કહ્યું છે, ખોરી ખોઈને ખોરી સરે ખપવારાની ખોટ રે. એવા સંત આપણને સત્ય જણાવે છે. આ સત્ય જ છે કે સરળ વર્તવું એમાં સારું થાય એમ છે. બન્યું શું, અત્યારે સરળતાની વાત આવી, મને વિચાર આવ્યો કે પ્રમુખ સ્વામીની સરળતા અને આપણી સરળતા સરખી છે? પ્રમુખ સ્વામી કેટલા સરળ, કેટલા સરળ તમારા પડે પડે સેકન્ડ સેકન્ડ. અત્યારે સ્વામી દર્શન આપે છે, આ સ્વામીની જયંતિ ઉજવવા દે છે, એમની સરળતા છે, ગમતું નથી એમને આ બધું માન તાન બિલકુલ ગમતું નથી, પણ તો એ સરળતા કે હવે આપણું પોષણ થાય છે, ભક્તિમાં આગળ વધીએ છે, એટલા માટે પ્રમુખ સ્વામી આપણે પ્રસંગો બે છે, બધા જાણે છે, પણ એમાં થોડો વિચાર કરીએ આપણે. અટલાદરામાં શાસ્ત્રીમાં સુવર્ણ જયંતિ ઉજવવાની હતી, નક્કી પણ થઈ ગયું હતું. અને પ્રમુખ સ્વામી સારંગપુરથી આવ્યા અને સ્વામીને મળ્યા શાસ્ત્રી મહારાજને. પછી નીકળ્યા બહાર અને સ્વામી શાસ્ત્રીમાં જાહેર કર્યું કે આપણે જયંતિ ઉજવવી નથી. એ બધા ટ્રસ્ટીઓ હતા, મોટા મોટા હરિભક્તો હતા, નિષ્ઠાવાળા ભક્તો હતા, બધાને આ નારાયણદાએ કંઈ ગડબડ કરી લાગે છે, હમણાં સુધી સ્વામીને હા પાડીને અત્યારે એકદમ ના કેમ પાડી છે? બધા તૂટી પડ્યા પ્રમુખ સ્વામી ઉપર. સ્વામી પોતાનો બચાવ કર્યો નથી. તો આપણે કે ભાઈ મેં એવું કંઈ કર્યું જ નહીં, અમારી કંઈ વાત થઈ જ નથી, કોઈ વાત થઈ નથી. સ્વામી જરાય બચાવ ના કર્યો અને બધાને કહેવા દીધું. વર્ષો પછી અત્યારે સંતો જ્યારે સ્વામીને કહ્યું કે સ્વામી તમે કેમ, તમે સાચા હતા, તમે આમ કેમ કહ્યું નહીં? સ્વામી કહે એ બધા હરિભક્તો મોટા છે, એમને મને કહેવાનો અધિકાર છે. કેટલી સરળતા કે આને કંઈ માપ બહારની સરળતા, પોતાનો બચાવ પણ નહીં અને વાત કોઈને કરી પણ નથી, એનો કંઈ ધજાગરો કર્યો નથી કે આ બધા ખોટા મારી પર તૂટી પડ્યા, મેં એવું કંઈ કર્યું જ નથી, એમાં કોઈ વાત થઈ નથી, છતાં મારી પાછળ મંડ્યા. કેવું કહેવાય? અહીં આપણે ગોંડલમાં યોગી આપા હતા, આપણે માણાવદર આપણે સરદારગઢનો પ્રસંગ બનેલો, પથરાબાજી થઈ હતી.
બધા ટ્રસ્ટી યોગી બાપાને પાસે આવ્યા ને કે પ્રોગ્રામ કોને ગોઠવ્યો, આમ કેમ આમ કેમ? યોગી બાપા કે મેં નથી ગોઠવ્યું, પ્રમુખ સાહેબ ગોઠવ્યું. હકીકત યોગી બાપા જ ગોઠવેલું હતું, પણ પ્રમુખ સાહેબ કે મારી ભૂલ થઈ ગઈ, ફરી વાર ના બને, આમ ના થાય. જો ત્યાં યોગી બાપાને કહેવાના છે, તમે સ્વામી આમ કેમ કહો છો, મેં ક્યાં ગોઠવ્યું છે, મારા ઉપર ઢોળો છો, એ નહીં. અને આ લોકોને ના કહ્યું ભાઈ મેં ગોઠવ્યું જ નથી, વાત જ નહીં. એ બહુ અઘરું છે. આ સરળતા બહુ જુદી જાતની. આ સરળતા છે ને સ્વાભાવિક છે, એક સ્થિતિ છે. આ સરળતા પ્રમુખ સ્વામી જે છે એ કંઈ કેરવેલી નથી, અથવા જેને કહ્યું ને પેલું સિન્થેટિક આમ ભેગી કરીને એ સરળતા એ નથી, અસલી સરળતા છે, જાતવાન આમ મૂળમાંથી. એ કોઈ બ્રહ્મ સ્થિતિ હોય ને એમાં એક સ્થિતિ છે એવી આ જાતની સરળતા બ્રહ્મ સ્થિતિનું પ્રતીક છે, પ્રતિનિધિ છે એવું પણ કહી શકાય. આ સરળતા એ કેરવાતી નથી, એ આપણે ગમેલા પ્રયત્નો આવતી નથી, એ તો સહજ છે જ. કઈ રીતે આવે? અત્યંત નિર્વાસનિક થાઓ, અંદર નિર્લેપ થાઓ, ત્રણ ગુણ ત્રણ દેહથી પર થાઓ, તો આ જાતની સરળતા આવે. પ્રમુખ સ્વામી જે છે બહુ ઉચ્ચ કોટીની સરળતા.